આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi તાલુકાના સાઠોદ ગામે જ મુખ્ય પ્રવેશ માર્ગ ઉપર અદ્યતન પ્રવેશ દ્વાર બનવાના હેતુથી જ સાઠોદ વિકાસ મંડળીના ઉપક્રમે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આશરે 10 લાખના ખર્ચે જ નગર પ્રવેશ દ્વાર બનશે. આજે આગેવાનો અને ગ્રામજનોની હાજરીમાં જ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. સાઠોદ ગામ વિકાસ મંડળી દ્વારા 10 લાખના ખર્ચે નવીન મુખ્ય પ્રવેશ દ્વારા જ નિર્માણ કરવામાં આવશે. સાઠોદ વિકાસ મંડળીના પ્રમુખ દિલીપભાઈ બારોટ, મંત્રી હસમુખ વસાવા, માધવસિંહ જાદવ, કારોબારી સભ્યો હિતેશભાઈ બ્રહ્મભટ્ટ, મનીષ બારોટ અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ગ્રામજનોમાં ખુશીની એક લહેર જોવા મળી છે.
આજ રોજ સાઠોદ વિકાસ મંડળી તરફથી ગેટનું આયોજન કરવામાં આવ્યું હતું ડભોઈ અને સાઠોદ બસ સ્ટેન્ડે. તમામ સભ્યો તથા મંત્રી અને ગામજનો બધા હાજર રહ્યા, તે બદલ હું સૌનો આભાર માનું છું.
અંદાજિત કેટલા રૂપિયાનો ખર્ચ?
અંદાજે આશરે 9.5થી 10 લાખ રૂપિયાનો ખર્ચો થશે, તે તમામ મંડળી ભોગવશે.